નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ 2025 ધોરણ 10 સામાજિક વિજ્ઞાનમાં વિભાગ બીનું પ્રકરણ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. વિડીયોને એન્ડ સુધી જોજો. આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને આની પીડીએફ તમે મેળવી શકો છો, બરાબર? તો ચાલો આપણે મિત્રો વિભાગ બીનું પ્રકરણ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રકરણ નંબર 4 લઈને આવી ગયા છે. 6 પ્રશ્નો છે, આઈએમપી છે. 6 એ 6 પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે, બરાબર મિત્રો? તો અહીં પહેલો પ્રશ્ન છે, પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય કેટલા ભાગોમાં વહેંચાયેલું છે અને કયા કયા? તો પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય ત્રિપુટિકમાં વહેંચાયેલું છે, બરાબર? તો એ પહેલું છે વિનાયક પીટક, ત્રિપિટકમાં વહેંચાયેલું છે. પહેલું વિનાયક પીટક, સુત પીટક અને અભિધમ્મ પીટક, બરાબર? યાદ રાખવાનું છે, આટલું લખવાનું છે, 2 ગુણ મળી જશે કમ્પ્લીટ, બરાબર મિત્રો? આઈએમપી છે. ત્યાર પછી તમારે આની પીડીએફ, હા, એક આઈએમપી વાત કરવાની રહી ગઈ. આની પીડીએફ, દરેક વિડીયોની પીડીએફ આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે મેળવી શકો છો, બરાબર? ત્યાર પછી મધ્ય યુગના સાંસ્કૃતિક સાહિત્યનો ટૂંકમાં પરિચય આપો એવો બીજો પ્રશ્ન છે. તો મધ્યયુગમાં સંસ્કૃતિ સાહિત્યમાં કાવ્યો, નાટકો, ગ્રંથ લખાયા અને ભાસ, કાલિદાસ, ભવભૂતિ જેવા કવિઓએ સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું, બરાબર? આ કારણે મિત્રો તમે અહીં કહી શકો કે મધ્યયુગ સંસ્કૃતિ દરમિયાન, એટલે કે મધ્યયુગમાં સંસ્કૃતિનો પરિચય તમે આ રીતે આપી શકો, બરાબર? ત્રીજો પ્રશ્ન તમને અહીંયા બતાવી દઈએ આપણે. તો ત્રીજો પ્રશ્ન તમારે છે, પ્રાચીન ભારતના સાહિત્ય પૈકી ઋગ્વેદનો ટૂંકમાં પરિચય આપો. ઋગ્વેદનો તમારે પરિચય આપવાનો છે. તો ઋગ્વેદ એ પ્રાચીન વેદ છે, તેમાં દેવતાઓના સ્તોત્રો છે. સમાજ જીવન, ધાર્મિક અને પ્રાકૃતિક તત્વોની જાણકારી મળે છે. એકદમ શોર્ટમાં લખેલું છે. આટલું લખશો તો તમને અવશ્ય બને 2 ગુણ મળવા પાત્ર છે, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ ક્વેશ્ચન નંબર 4, બરાબર? યજુર્વેદ વિશે માહિતી આપવાનું છે. તો યજુર્વેદ તમારે યાદ રાખવાનું કે યજ્ઞનો વેદ કહેવાય. યજુર્વેદને યજ્ઞનો વેદ કહેવાય. યજુર્વેદમાં યજ્ઞ વિધિઓ અને મંત્ર છે તે કર્મકાંડ સંબંધિત છે. પૂજા પદ્ધતિ અંગે માર્ગદર્શન આપે છે, બરાબર? આટલું લખો તો પણ તમારે 3 લાઈનમાં લખવાનું, બરાબર? યજુર્વેદ યજ્ઞ વિધિ અને મંત્રો છે. યજુર્વેદ એ યજ્ઞનો વેદ છે, તમારે પહેલાં એ લખવાનું. એક લાઈન હું તમને એ કહી દીધી, બરાબર? એટલે કેટલી 4 લાઈનોથી પછી કહેતા નહીં, તમે સાંભળ્યું ના હોય તો નીચે કોમેન્ટ કરતા નહીં કે આટલું લખું છું ને 2 માર્ક્સ સાહેબે નથી આપ્યા, બરાબર? તો તમારે હું કહું એટલું લખવાનું છે કે યજુર્વેદ વિશે માહિતી આપો તો યજુર્વેદ એ યજ્ઞનો વેદ છે. ત્યાર પછી તમારે બીજી લાઈનમાં લખવાનું, યજુર્વેદમાં યજ્ઞવિધિ અને મંત્રો છે, બરાબર? પછી ત્રીજી લાઇનમાં લખવાનું, તે કર્મકાંડ સંબંધિત છે. ચોથી લાઇનમાં લખવાનું, પૂજા પદ્ધતિ અંગે માર્ગદર્શન આપે છે, બરાબર મિત્રો? આ પ્રકારે તમે લખશો તો તમને કમ્પ્લીટ 2 ગુણ મળી જશે. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ ક્વેશ્ચન નંબર 5, વિજયનગર કયા સમ્રાટ સાહિત્યનો ઉપાસક હતો, તે કઈ રીતે? વિજયનગર કૃષ્ણ દેવરાય સાહિત્ય પ્રેમી હતા. તેમણે આમુક્તમાલ્યદા નામનો ગ્રંથ લખ્યો અને કવિઓને પ્રોત્સાહન આપ્યું, બરાબર? ત્યાર પછી લાસ્ટ પ્રશ્ન છે, ઉર્દુ ભાષાનો વિકાસ પરિચય આપો. તો ઉર્દુ ભાષા તુર્કી, અરબી, ફારસી, હિન્દી સંમિશ્રણથી વિકસેલી છે. મોગલ કાળમાં ઉર્દુ સાહિત્યનો વિકાસ થયો હતો. આ સાથે આ વિડીયો પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર મિત્રો? આપણે મળીશું નવા video. Thank you so much.